દોસ્તો નમસ્કાર, અમારા વિશેષ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. અને આજે આપણે વાત કરવી છે ખાસ કરીને જે દિલ્હીના જે આમ આદમી પાર્ટીના જે ત્યાંથી સફાયા થઈ ગયા છે, ઝાડુ વાગી ગયો છે ત્યાંથી. હવે આ મુદ્દા ઉપર આપણે સાથે વાત કરવા માટે રાજકોટથી વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સાહેબ જોડાઈ રહ્યા છે. નમસ્કાર સર, અમારા મંચ ઉપર આપનું સ્વાગત છે.
જી જી, નમસ્કાર નમસ્કાર.
સાહેબ, આપનું તો હતું અનુમાન કે મોદી સાહેબ લે ડૂબશે અરવિંદ કેજરીવાલના, આ આપણી વાત સાચી થઈ છે. હવે શું થશે પંજાબમાં, શું લાગી રહ્યું છે?
આપણે જ્યારે જ્યારે પાંડેજી વાત કરીએ છીએ ત્યારે લોકોને એમ લાગે કે જરાક ઓવર છે, કારણ કે સામાન્ય રીતે આપણે જ્યારે પ્રેડિક્શન કરીએ, પ્રેડિક્શન કોઈનું વિશ્લેષણ,
જી જી જી
તો વિશ્લેષણ તો તર્કબદ્ધ અને વાસ્તવિકતાથી ભરપૂર હોવું જોઈએ.
જી
એટલે લોકો એમ કે છે કે તમારું ખુદનું અનુમાન ન હોવું જોઈએ, પણ જે વાતનો સંશય આપણને ખ્યાલ આવી જાય કે આવું થવાનું છે. એટલે મેં આપની સાથે આ ટીવી ડિબેટમાં કીધું હતું આમ આદમી પાર્ટીની ચૂંટણી પહેલા, જ્યારે હજી તો મેનિફેસ્ટો પણ નતો આવ્યો યા તો મેનિફેસ્ટોની ચર્ચા ચાલતી હતી, મેં આપને કીધું હતું કે 70 બેઠકોમાંથી 76 અરે 67 યા તો 62 એ જે મેળવનારી આમ આદમી પાર્ટી છે આ વખતે, એટલે હમણાં જે ઇલેક્શન થયું તે મેં કીધું જ્યારે તમે લખી રાખજો, ભારતીય જનતા પાર્ટી કોઈ કાળે બાય હુક એન્ડ કુક કેજરીવાલને ભરખી જશે, યા તો એને હરાવી દેશે યા એને હંફાવી દેશે, બેમાંથી એક.
જી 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 હમ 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 જી
પણ જે અત્યાર સુધી ટ્રિમન્ડસ બહુમતીથી ચૂંટાતા આવ્યા ને જે ભારતીય જનતા પાર્ટીને એકાદ બે બેઠક મળે ને કોંગ્રેસનું મેળે ન પડે ને એવું નહીં થાય. અને એ એટલા માટે નહીં કે આપણે મોદી ભક્ત છીએ કે આપણને કઈ બીજું છે, વાત એટલા માટે હતી કે તમારી એટલે કે આમ આદમી પાર્ટીની છબી ખરડાઈ ગઈ હતી.
હમ હમ જી
તમે જે ચકચકિત એટલે કે ઝળહળતી કેરિયર સાથે આવ્યા હતા એમાં દાગ લાગી ગયો હતો. તમે રાજનીતિના શુદ્ધિકરણ માટે આવવાની વાત કરનારી ભારતીય જનતા પાર્ટી, સોરી આમ આદમી પાર્ટી હતી, એણે પછીથી શું કર્યું?
જી
ભ્રષ્ટાચારના એણે પણ તમામ આયામો જે છે અપનાવી લીધા. અડધી પડધી સરકાર તો જેલમાં છે ને બાકીની બધી જામીન ઉપર હતી.
હમ
તો તમે વિચાર કરો કે જનતાએ તમને જે હદે ચાહી હતી તમે એમાં ખરા ન ઉતર્યા.
હમ
વાંક જનતાનો નથી.
જી
એટલે મેં કીધું હતું કે અત્યારની જે આ ચૂંટણી દિલ્હીની થઈ એનું રિયલ ટાઇટલ શું હોઈ શકે? ન તો આમ આદમી પાર્ટી હારી હે ન ભાજપ જીતી હે.
હમ હમ
આમ આદમી પાર્ટી કો સજા દી ગઈ હે ઓર ભાજપ કો જિમ્મેદારી.
બરોબર. તો જી, તો સાહેબ હવે તો શું છે, લોકો કહી રહ્યા છે, ચર્ચાઓ પણ ચાલી રહી છે કે જ્યાં ભગવત માન છે એ ક્યાં ના ક્યાંક હવે આવવાની સમયમાં એકનાથ શિંદેની ભૂમિકામાં પણ આવી શકે છે એવી શક્યતા છે.
આ વાત છે. હા, પણ એનું કાંઈ ઉપજણ નહીં થાય, ઉપજશે નહીં. ભગવત માન એટલા મોટા શિંદે જેવી શક્તિશાળી વ્યક્તિ નથી.
ઓકે.
શિંદેને શું કામ ફળ્યું તું બગાવત?
હમ
શિંદેને જે ફળી એ બગાવત એટલા માટે ફળી હતી કારણ કે શિવસેનાના મૂળ સ્થાપક બાળા સાહેબ ઠાકરે, જે કટ્ટર હિન્દુત્વના પ્રતીક છે, એનાથી તદ્દન વિપરીત ઉદ્ધવ ઠાકરે બિલકુલ લચીલાપન અપનાવ્યું અને હિન્દુત્વને દફનાવી દીધું હતું.
હમ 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 હમ
એ એનસીપીના શરદ પવાર સામે, કોંગ્રેસના રાહુલ ગાંધી સામે, ટીએમસીના મમતા બેનર્જી સામે, સમાજવાદીના અખિલેશ યાદવ સામે, બધા સામે સલમું મંડ્યાતા મારવા સત્તા કાજે, જે ક્યારેય બાળા સાહેબ ઠાકરેના લોહીમાં નહોતું.
બરોબર. હમ
બાળા સાહેબ ઠાકરે એના માતોશ્રી બંગલામાં રહેતા હતા અને જગત આખું એને ત્યાં માતોશ્રીમાં આવીને સલામ મારતું હતું. બાળા સાહેબ ક્યારેય માતોશ્રીની બહાર નીકળ્યા નતા.
હમ
રિમોટ કંટ્રોલથી આખી શિવસેના અને સરકાર બધું ચલાવતા હતા અને એણે ક્યારેય હિન્દુત્વ વિશે ક્યારેય સમજોતા કર્યા નહોતા. એટલે શિંદે સેના ફાવી ગઈ, કારણ કે જે વાત મારીને તમારી જહેનમાં હતી, એટલે કે મહારાષ્ટ્રની જનતામાં હતી, એ જ વાત શિંદેએ પકડી પાડી કે ઉદ્ધવ ઠાકરેએ બાળા સાહેબ ઠાકરેની વિરાસતને વેડફી નાખી છે.
જી.
જો હવે શિવસેનાને ટકાવવી હોય તો કટ્ટર હિન્દુત્વ વાળા હોય એ મારી સાથે આવે અને લચીલાપન વાળા હોય ઉદ્ધવ ઠાકરે સાથે જાય. જે પછી અહીં મેળ ન પડ્યો અને શિંદે સરકાર ફાવી ગઈ. પંજાબમાં ભગવંત માન આવું કરી શકે એમ નથી, કારણ કે સાંજના 6 વાગ્યા પછી તો એ ભાનમાં પણ ભારે ભાગ્યે જ હોય છે.
હમ <laughs> સાચી વાત.
એટલે એને જી એટલે એનો મેળ પડે એમ નથી. બલકે ભગવત માન જે છે એ કેજરીવાલને કારણે હતા, કેજરીવાલ ભગવત માનને કારણે નથી.
જી.
એટલે હવે શું થાય છે, કેજરીવાલે આવતીકાલે, ટુમોરો, આવતીકાલે બેઠક બોલાવી છે પંજાબના મંત્રીઓની અને પંજાબના ધારાસભ્યોની, આમ આદમીના આવતીકાલે બેઠક બોલાવી છે.
હમ હમ
અને મોટા ભાગે જે વિશ્લેષકોની આશંકા છે એ છે કે કેજરીવાલ હવે પંજાબના ચીફ મિનિસ્ટર બનવા માંગે છે.
હમ
એનું કારણ એ છે કે જો એની ઉપર જી
પણ ચર્ચાઓ તો એ પણ બી છે કે રાજ્યસભા સંસદમાં પણ જઈ શકે છે, એવી ચર્ચાઓ પણ ચાલી રહી છે.
બિલકુલ છે. અને પછી સાંસદ ગણાય તો જેમ મનમોહનસિંહ થી માંડીને બધા મંત્રીઓ બની ચુક્યા હતા એમ પણ મંત્રી બની શકે. એ પણ રાજ્યસભામાં એ જવામાં એને રસ નથી સાહેબ, તમને કહું રાહુલભાઈ, રાજ્યસભાના સાંસદ થવામાં, કારણ કે માલ મલાઈ ખાવા પૂરતી તો વાત હવે રહી નથી, એ તો ઘર ભરાઈ ગયું છે શીશ મહલ.
હમ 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 હમ
એને શું છે કે હવે તમે મને જેલમાં નાખી ન શકો, એટલા માટે એને બંધારણીય એને જે રક્ષણ જોઈએ છે અને ઈ બંધારણીય રક્ષણ ક્યારે મળે? તેઓ શ્રી ચીફ મિનિસ્ટર અથવા તો એવા કોઈ પોઝિશન ઉપર હોય તો. હવે ભગવંત માનને જો માનના પડેગા શાયદ, કારણ કે એની પાસે કઈ છે નહીં.
તો ભગવંત માન માનશે?
ભગવત માન ધારો કે બગાવત કરે તો આમ આદમી પાર્ટીના બધા જ લોકો ભગવત માન સામે આવે એવું છે નહીં, કારણ કે ભવિષ્યમાં, અત્યારે તો હા પાડી દે, પણ ભવિષ્યમાં ભગવત માનના ચહેરા ઉપર તમે પંજાબની ચૂંટણી જીતી શકો તેમ નથી. જે કઈ તામ ધામ ને તાસીરો છે એ તો અરવિંદ કેજરીવાલના નામનો હતો અને હજી થોડો ઘણો તો છે, પણ એ કેજરીવાલના નામે છે, ભગવંત માનના નામે નહીં. અને આમ પણ આપણી જાણ ખાતર ભગવંત માન પંજાબના છે, એટલે તમારી જાણ ખાતર ખુદના શત્રુ હોય એવા તો ક્યારેય સામેના નથી હોતા. કેજરીવાલ રૂપાળા લાગે છે કે વહાલા લાગે છે, કારણ કે કેજરીવાલ આમ પંજાબના નથી, રે છે ભલે મૂળ એનો જન્મ બનમ જ્યાં થયો હોય ત્યાં એ પોતાની જાતને પંજાબી કહે છે, પણ દિલ્હીના ગણાય. પંજાબમાં ભગવંત માન રહે છે એટલે એકને તમે ચીફ મિનિસ્ટર બનાવો એટલે બીજા ચાર નારાજ થાય, ચાર નારાજ થાય તો ચારના 40 ધારાસભ્યો પણ નારાજ થાય, કારણ કે એનું મંત્રીપદ અટકી ગયું હોય.
સાચી વાત.
એટલે ભગવત માનના ચહેરા ઉપર તો ક્યારેય ત્યાં આમ આદમી પાર્ટી ફતેહ મેળવી શકે એમ નથી. એટલે શું થાય, ચીફ મિનિસ્ટર આ તો દાખલા તરીકે જો અને તો છે, પણ એવી આશંકા છે કે મુખ્યમંત્રી તરીકે માની લ્યો કે ભાઈ કેજરીવાલ આવે તો ભગવંત માનને ડેપ્યુટી બનાવે, એટલે એનું જળવાઈ રહે અને આનું જળવાઈ રહે. આને તો શું છે, માથે લાલ લાઈટ હોય તો કમસે કમ એનો કોઈ કાઠલો ન પકડે, એને ઇજ્જતથી કંઈક વાત કરવી પડે. એટલે એને કોન્સ્ટિટ્યુશન જે કહેવાય ને બંધારણીય રક્ષણ જોઈએ છે. એટલે અત્યારે કેજરીવાલ જે છે એને આવતીકાલે મિટિંગ બોલાવી છે અને ભગવત માન જે છે એની સરકાર હાલક ડોલક છે. હવે એને ડર પાછો કેજરીવાલનો નથી, અત્યારે તો આમ આદમી પાર્ટી જે છે એના તો અસ્તિત્વનો પ્રશ્ન છે. સૌથી વધુ જોખમ છે કોંગ્રેસ તરફથી. કોંગ્રેસના નેતા જે છે એણે કીધું છે કે 35 ધારાસભ્યો આમ આદમીના 35 MLAs એ અમારા સંપર્કમાં છે. સંપર્કનું ગુજરાતી સેટિંગ કરવું.
પરિમાણ આવ્યું છે, પરિણામ આવ્યું છે, સોરી, તો એના અંદર આપે કોંગ્રેસના કઈ ભૂમિકા તરીકે આપે જોવો છો? કોંગ્રેસની શું રણનીતિ હતી?
જો રણનીતિ તો જીતવાની હતી, પછી હવે એ લોકો જે ડાન્સ કરે છે એ શું કામ કરે છે કે ચાલો કમસે કમ ભલે મને જમાદારે લાફો માર્યો, લાફો ખાધો એનો વાંધો નથી, પણ એ બાને જમાદાર તો જોવાઈ ગયો કે જમાદાર કેવો હોય. એમ આપણે ભલે હાર્યા, કોંગ્રેસને એમ છે કે અમે ભલે હાર્યા પણ અમારે કારણે આમ આદમી તો હારી.
સાચી વાત.
અને શીલા દીક્ષિતના દીકરા સંદીપ દીક્ષિતને તો આનંદ એનો છે કે હું ભલે હાર્યો, અમારે ગુજરાતીમાં કહેવત છે કે અગર મેં ખુદ ભલે વિધવા હો જાઉં, મેં ખુદ ભલે મર ભી જાઉં, લેકિન આપ તો વિધવા હો જાઓગી. એની જેમ અમે ભલે હારીએ પણ તમને તો હરાવ્યા જ છે, હો વાતની એક વાત, સીધી રીતે નહીં તો આડકતરી રીતે.
સહી વાત.
એટલે કોંગ્રેસની ભૂમિકા તો વોટ કટ્ટર તરીકેની રહી અને એવી 11 બેઠકો જેની બહુ સમીક્ષા થઈ છે, જે મુસ્લિમ બહુલ્ય વિસ્તારવાળી હતી, કે જ્યાં બંનેના મતને ભેગા કરો તો ભારતીય જનતા પાર્ટી કરતા મત ભેગા વધુ થાય છે. પણ હવે એ બધા ખરખરા છે, આપણી ભાષામાં ખરખરા એટલે મરસિયા ગાવા જેવી વાતો છે. કારણ કે તમારે મૂળ જ તમે લોકો સત્તા કાજે જ જ્યારે ભેગા થાવ છો ત્યારે જનતાને તમારામાં લેશ માત્ર ભરોસો રહેતો નથી. તમારે આઈડિયોલોજીકલી તમે અલગ જુઓ, તમારા કોઈ વિઝન નથી, તમારું એક માત્ર વાત છે સત્તા કોઈ હિસાબે મેળવી લેવી છે અને પછી થાય તો સેવા કરવી છે. તો જનતા મૂર્ખ નથી. એટલે મેં આપને શરૂઆતમાં રાહુલજી કીધું કે દિલ્હીની ચૂંટણીનો અગર ટાઇટલ સહી અર્થમાં મારવું હોય તો એવું નથી કે ભારતીય જનતા પાર્ટી ઉપર લોકો ઓળઘોળ થઈ ગયા. એણે તો 27 વર્ષ તો વનવાસમાં હતી, એણે ક્યાં કોઈ કરિશ્મા બતાવ્યો છે? જે બતાવ્યો એ કેન્દ્રમાં છે ને એ બતાવ્યો હતો તો અમુક જગ્યાએ ઉત્તર પ્રદેશમાં પણ આટલો બધો એણે ઝટકો ખાધો ન હોત.
સાચી
એટલે એવું નથી, પણ લોકોને એમ લાગ્યું કે તમે એટલે કે આમ આદમી પાર્ટીને 1 2 3 3 3 ચાન્સ આપ્યા છતાંય તમે હજી એ તમારા વાયદાનો વેપાર કરતા રહ્યા, તમે ડિલિવરી ન કરી માલની. તમે જ્યારે કોઈ પણ વસ્તુ મંગાવો તો તમારે ખાલી વાયદા કરો, તારીખ પે તારીખ, તારીખ કે તારીખ, એવું ન ચાલે. તમારે એક વખત માણસ સમજે, બીજી વખત પર ત્રીજી વખત તમારે delivery you have to performance.
સાચી
હવે તમે પરફોર્મ ન કરો તો જનતાને ક્યાંય ભરોસો નથી, એટલે તમને કાઢી મૂક્યા. એટલે તમને કાઢી મૂક્યા એટલે આમ આદમીને કાઢી મૂક્યા એટલે એને સજા કરી છે. સજા કરી તો બીજું શું કર્યું? વૈકલ્પિક રૂપે જો ભારતીય જનતા પાર્ટીની સામે અત્યારની જે ઇન્ડી એલાયન્સ હતી એ જો કમસે કમ સંગઠિત થઈને લડી હોત તો બિલકુલ રિઝલ્ટ થોડું જુદું હોત. તો એવું નથી કે ભાજપને આટલી બધી બહુમતી મળી જાય હોત. એટલે હું આપને કહું છું કે આમ આદમીને સજા આપી છે અને ભાજપને જવાબદારી, સત્તા નહીં, જવાબદારી સોંપી છે.
મળી જાય.
જો 5 વર્ષ તમે કેજરીવાલની જેમ કરશો તો તમારા હાલ પણ આવા થશે કે એના ઝાડુથી તમે સાફ કરી નાખીશું. આવું જનતાનો મેસેજ છે. જી.
હવે ગુજરાતના સંગઠનમાં કેટલા આ પરિણામથી અસર પડવાની છે આમ આદમી પાર્ટી ઉપર?
આમ આદમી પાર્ટી તો અહીંયા અમસ્તું ક્યાં કઈ પાર્ટી જેવું તો છે નહીં. આમ જુઓ તો 2-3 લોકો છે જેને કારણે બધું ચાલે છે. એકનું નામ છે ગોપાલ ઇટાલિયા અને બીજાનું નામ છે ઈસુદાન ગઢવી. હવે આ બે જ જણા છે.
હમ
આમ તમે જુઓ તો ઠીક છે, પાર્ટી છે ખરી, પણ તિત્તર બિત્તર. એટલે હવે પેલા જેવું નથી, કારણ કે હવે ન વો આપણે કહીએ ને કે બધું જેટલું તમારી પાસે તામ જામ ને તાસીર હતો એ બધું ખતમ થઈ ગયો. અબ ન હો લડાકુ હે, ન હો હાથી હે, ન ફલાણું હે, એમ એ જે કહેવાય છે ઢળતા સૂરજ ધીરે ધીરે ચલતા હી ચલ જાયેગા, એના જેવું છે કે અભી શમ્મા તક નહીં જલતી અભી ઉસકી કુર્બત પે.
હમ હમ હમ
એક જમાનામાં જ્યાં ઝળહળતા હતા દીવા, ત્યાં અત્યારે શમ્મા પણ એની દરગાહ ઉપર સમાય નથી આ બુઝતી.
હમ
એટલે આમ આદમી પાર્ટી ગુજરાતમાં તો શું હતું, આના ઓરામાં, એ કેજરીવાલના ઓરામાં અને પાટીદારોના સમર્થનથી, જુઓ, ભાજપના અસંતુષ્ટ અને ખાસ કરીને પાટીદારનું એક જૂથ, આખા પાટીદાર સમાજ નહીં, પાટીદારનું એક જૂથ જે એમ માનતું હતું કે આપણે કોંગ્રેસનો ને ગમે એનો ભારતીય જનતા પાર્ટીનો વિકલ્પ બનીએ, કોંગ્રેસને સાથે લઈએ કે આમ આદમીને સાથે લઈએ એ જુદી વાત છે, પણ બનીએ ભાજપનો વિકલ્પ.
જી
એટલે આમ આદમી પાર્ટીને એટલું મોટું એને સમર્થન મળી ગયું હતું ગુજરાતમાં.
હમ
45 લાખ મત પ્રથમ ઓલામાં આમ આદમી પાર્ટી લઈ ગઈ હતી. તો 45 લાખની કઈ જેવી તેવી વાત નથી, પરંતુ એમાં કેજરીવાલનો ઓરા ઓછો અને ભાજપના અસંતુષ્ટો અને પાટીદારોનો સમર્થનની વાત વધુ હતી.
હમ
એટલે અત્યારે તો શું છે, આમ આદમી પાર્ટી આમ જુઓ તો એઝ એ ટીમ કે એઝ એ પાર્ટી કઈ છે નહીં. આ બે લોકો છે જે ટમટમિયા દીવાની જેમ ઝળહળે છે, ભાઈ ગોપાલ ઇટાલિયા અને ઈસુદાન ગઢવી.
જી
હવે એ અત્યારે તો 100% કે જ છે કે અમે અમારું કામ ચાલુ રાખશું ને આમને તેમને અમે પક્ષ પલટો નહીં કરીએ ને એવું બધું કહેતો છે. પણ એ તો બધું આપણે જાણીએ છીએ કે રાજકારણમાં કઈ રાતોરાત કોઈ વાત કરવામાં હોતી નથી. પણ મને સમજાવવું જોઈએ અથવા તો એણે પણ લોકોને સમજાવવું જોઈએ કે ક્યાં સુધી લડ્યા કરશો તમે? આફ્ટર ઓલ જયારે લડો છો શું કરવા? તમે રાજનીતિને બદલવા અથવા તો તમારી પાસે જે આવડત છે એ સમાજને ડિલિવર કરવા.
હમ.
હવે તમે સતત ને સતત વિપક્ષમાં જ રહ્યો તો તમે તો કઈ કરી શકવાના છો જ નહીં. તમે સારા એન્કર હો પણ તમને ટીવી નું માધ્યમ ન મળે, હું સારો પત્રકાર હોઉં પણ મને કોઈ છાપામાં ન રાખે તો કરવાનું શું, ક્યાં સુધી?
સાચી વાત.
એવી રીતે આમ આદમી પાર્ટીમાં ગોપાલ ઇટાલિયાથી માંડીને ઈસુદાન ગઢવી જે છે, ખાલી તમે વિરોધ કર્યા કરો અને તમારું તમારું ખાલી એક સ્ટેન્ડ જાહેર કર્યા કરો કે હું આમ આદમી પાર્ટીનો કાર્યકર છું, એનાથી જનતાનો દળદર ફીટે નહીં. તમે યા તો સત્તામાં હોવા જોઈએ યા સત્તા તમારાથી ડરે એવી શક્તિમાં હોવા જોઈએ. બેમાંથી એકેમાં ન હો તો આમ આદમી પાર્ટીનું વજૂદ શું રહે? એટલે આજ નહીં તો કાલ, હમણાં નહીં, આજ નહીં તો કાલ એણે યા તો કઈ અલગ મોરચો કરવો પડે, યા બીજા કોઈ પક્ષમાં વિલીનીકરણ કરવું પડે, યા પછી જેમ બીજા બધા લોકોએ હાર્દિક પટેલ આણી મંડળી જે લોકોએ ભારતીય જનતા પાર્ટીની સાથે ગોઠવણ કરી એવી રીતે ગોઠવણ.com એવી રીતે પાછું એને ગોઠવાઈ જવું પડે. આ બધા ત્રણ રસ્તા મેં કીધા. એમાં ગોપાલ ઇટાલિયા કાલને કાલ ભળી જવાના છે, મારી પાસે કોઈ વિગત આવી ગઈ એવી વાત છે નહીં, અત્યારે ઇનકાર જ કરે છે અને ઝુંઝારુ માણસ છે એટલે કદાચિત ન પણ ભળે, કારણ કે છે લડાયક. પણ હવે એને પાછું બધું જ ઊભું કરવું પડશે સ્થાનિક લેવલે. અરવિંદ કેજરીવાલના નામે જેટલું થતું હતું એ હવે નહીં ચાલે. ગોપાલ ઇટાલિયા અને ઈસુદાને પોતાની રીતે ગુજરાતમાં એની પાંખ પ્રસરાવવી પડશે અને સંગઠન ઊભું કરવું પડશે, તો કંઈક મેળ પડે. જી.
અત્યારે ચૈતર વસાવા એક આમ આદમી પાર્ટી જે તરીકે અત્યારે અહીંયા અપક્ષ તરીકે છે, એ દર આદિવાસીના મુદ્દાઓ પાડે છે. તો ચૈતર વસાવાના પછી રાજનીતિક આગળ શું એ જીવન છે આનું?
ચૈતર વસાવાનો એક સ્પેશિયલ ઝોન છે, આદિવાસી પટ્ટો, એ પાછું સૌરાષ્ટ્રમાં માન્ય નથી.
જી. હમ
ચૈતર વસાવાનો ચહેરો એ એઝ દાખલા તરીકે કોઈ એવો મોરચો બને, દાખલા તરીકે આવતીકાલે કોઈ એવો મોરચો બને ફરી પાછો, અને હવે ચૈતર વસાવાને એઝ એ સીએમ નો ચહેરો દાખલા તરીકે રજૂ કરે તો મેળ પડે નહીં, કારણ કે એ સર્વ સ્વીકૃત નથી.
હમ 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 હમ
આદિવાસીઓનો હીરો છે એમાં ના નહીં, પાટીદારોનો નહીં, પછી ક્ષત્રિયોનો નહીં, રઘુવંશીઓનો નહીં, સવર્ણનો નહીં, માઇનોરિટીઝનો નહીં, દલિતોનો નહીં, એ બધું તો છે જ. એટલે ભાઈ ચૈતર વસાવા ઇટસેલ્ફ પોતાના વિસ્તારમાં હીરો છે આદિવાસીઓનો, એમાં ના નહીં.
હમ હમ
પણ આ બધા છે ને એ પ્રાદેશિક પક્ષો જેવા છે. ગોપાલ ઇટાલિયા કયો કે ઈસુદાન કયો કે ચૈતર વસાવા કયો કે ઇન્ડિવિજ્યુઅલ કેસમાં મમતા બેનર્જીનો પશ્ચિમ બંગાળમાં દબદબો, બીજે ક્યાંય કાળો કાગડો એને ઓળખે નહીં કે મત મળે નહીં.
હમ હમ હમ
સમાજવાદી પાર્ટીનો ઉત્તર પ્રદેશમાં એક જમાનામાં દબદબો, બીજે ક્યાંય એને કોઈ કાળો કાગડો ઓળખે નહીં.
હમ.
બહુજન સમાજવાદી પાર્ટી ઉત્તર પ્રદેશમાં હાહાકાર, બીજે કોઈ ઓળખે નહીં. શિવસેના મહારાષ્ટ્રમાં હાહાકાર, બીજે કઈ કોઈ ઓળખે નહીં. એવી રીતે આ બધા જે છે, નામ આપ્યું તે ગોપાલ ઇટાલિયા હોય, આ બધા ચૈતર વસાવા, એ પોતપોતાના ઇલાકામાં સિંહ છે, બીજા ઇલાકામાં એનો મેળ પડે નહીં. એટલે હવે બધું આમ જુઓ ને તો આ દિલ્હીના પરિણામથી શું થયું, પ્રાદેશિક પક્ષોનો જે નોર હતો, નોર એટલે આમ ફાડી ખાય એવો, એ નોર ખતમ થઈ ગયો. તમે સાપના મોઢામાંથી મોરો કાઢી લ્યો એટલે એ ફૂફાડા મારે, કરડે તો કઈ થાય નહીં, એવો આ છે ને. હવે ઝેર વગરના સાપ જેવી વિપક્ષોની હાલત થઈ ચૂકી છે. જી,
એટલે ચૈતર વસાવા ભીલ પ્રદેશનું માંગ કરી રહ્યા છે અલગથી.
100% એ માંગ કરી રહ્યા છે અને કેટલીક જે આદિવાસીઓનું રાજનીતિ જેને કરવી છે એ લોકો એને ટેકો આપી રહ્યા છે. પણ હવે અહીંયા જિલ્લા ને તાલુકા ફેર થયું તો પણ અહીંયા આંદોલન ફાટી નીકળ્યા છે ગુજરાતમાં.
હમ
કોઈને વાવમાં નથી જવું, કોઈને થરાદમાં નથી જવું, અને બનાસકાંઠાના બે ભાગ કોઈને ગમતા નથી.
હમ
ગેનીબેન ક્યાંક કે છે, ભાજપ ક્યાંક કે છે, આજે શંકર ચૌધરીએ કીધું બીજો એક ગામનું નામ આપ્યું એને તાલુકો બનાવો.
હમ
હવે જે તાલુકા કે જિલ્લા ફેર કોઈને ગમતું નથી હોતું તો આખે આખું ઇન્ડિવિજ્યુઅલ રાજ્યની માંગ કરો એ કોઈને ગળે ઉતરે નહીં. લોકોને એમ લાગે કે આ ભાગલા પાડો અને રાજ કરોની નીતિ કરી રહ્યા છે. એટલે હવે એ વાત તો કોઈને ગળે ઉતરે.
હમ
જે રીતે જાતિગત જનગણનાની વાત છે એમાં પણ લોકો સીધું સમજે છે કે આ અંગ્રેજોની ભાગલા પાડોને રાજનીતિની વાત છે. હિન્દુ ધર્મમાં હજારો જ્ઞાતિઓ છે ને લાખો પેટા જ્ઞાતિઓ થાય. હવે બધાને તમે કોકને તમે અનામતનો લાભ આપો ને કોકને ન આપો, ભલે બંને બ્રાહ્મણ હોય તો બ્રાહ્મણમાં અમુકને મળે અમુકને નહીં, તો અંદરો અંદર ડખો થાય.
હમ
એ ડરને કારણે જાતિગત જનગણનાનો જે મુદ્દો છે એ બરાબર જામતો નથી.
હમ
એમ અલગ ભીલ પ્રદેશની વાત છે એ કોઈને ગ્રાહ્ય છે નહીં. કોઈને એટલે જે લોકો ભીલ નથી એને ગ્રાહ્ય નથી. અને આખે આખી જે ભીલનું આપણે જાણીએ છીએ પ્રદેશ જે છે ગુજરાતમાં, જેમાં ધારાસભાની બેઠક જે છે 42 ને આળે ગાળે ક્યાંક છે અને લોકસભાની જે 6, 7 કે 8, 9 બેઠક છે, આ બધામાં પણ ભાજપે છે તો ખરું ને. તો ભાજપને સમર્પિત હોય એ તો કોઈ દિવસ આ માંગણી સાથે સંમિલિત થવાના નથી. એટલે હાલ તુરંત તો એવી કોઈ સંભાવના નથી કે ભીલ પ્રદેશની વાત કરીને પણ ચૈતર વસાવા પોતાનો દબદબો જમાવી શકે. ધારાસભા પૂરતું બરાબર છે, કારણ કે ભીલ પ્રદેશમાં તો બીજા અન્ય બે રાજ્ય આવે છે, મહારાષ્ટ્ર આવે છે, રાજસ્થાન આવે છે વગેરે. તો એ બધા રાજ્યોમાંથી પાછા ત્યાં સ્થાનિક રાજકારણી હોય ને, કોણ ઈ બધામાં એવા કોણ ઉદાર રાજનીતિ વાળા હોય કે હાલો અમારું જે થવું થાય પણ ચૈતર વસાવા જિંદાબાદ, એવું તો કોઈ કરે નહીં.
સાચી વાત છે.
એટલે આ બધી છે ને, આ તો અસ્તિત્વનો જંગ ટકાવી રાખવા માટે તેની ફોર્મ્યુલા છે. ભીલ પ્રદેશની વાત તમે આપણે ગામડામાં ગુજરાતીમાં કહેવત હોય છે કે તમે મોતને બાંધો તો તાવ આવે. એટલે કે તમે ભીલ પ્રદેશની વાત કરો તો કમસે કમ આદિવાસી પટ્ટામાં અમારો દબદબો રહે, ભીલ પ્રદેશ થાવતો હોય એમ થાય, ન થવું તો ગોળ્યું, અમને કોઈ હરાવી શકે નહીં. કારણ કે આદિવાસીના મસીહા તરીકે તો ભાઈ સાબિત થઈ જાય, જે રીતે કાશીરામજી જે છે એ દલિતોના મસીહા રૂપે સાબિત થઈ ગયા હતા. જી,
હવે ખાસ કરીને ઇન્ડિયા એલાયન્સમાં અત્યારે દિલ્હીમાં તો અલગ અલગ જોવા મળ્યા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ, પણ હવે જુનાગઢના લઈને એ લોકો એલાયન્સ સાથે આવે તો શું પરિણામ આવવાના છે? શું લાગે છે અત્યારે જુનાગઢનું પરિણામ?
લેશ માત્ર નિષ્ફળતા, ક્યાંય સફળતા મળે એમ નથી. તમે સત્તા કાજે શૈતાન સાથે વ્યાળું કરવા બેહી જાઓ. અમારા ગામડાની ભાષામાં વ્યાળું કરવું એટલે ડિનર લેવું, જમવું. સત્તા કાજે તમે જો વ્યાળું કરવા બેસી જાઓ તો કોણ તમને મત આપે, શું કામ આપે, મને કહો. અજાણા મિત્ર કરતા જાણીતો શત્રુ વધુ સારો. તમે જેને ઓળખતા નથી એવા મિત્રની શું મતલબ?
સાચી.
ભલે શત્રુ છે, જાણીતો ખબર તો છે કે આ ભાઈ શત્રુ છે. એમ તમે કેવળ આશા અને અરમાનો જગાવો, પણ તમે ફિલ્ડ વર્ક કઈ છે નહીં, સંગઠન છે નહીં, તમે ક્યારેય દર્શન દીધા નથી, તો તમારી વાતમાં કોઈ શું કામ આવે? ભાજપ નિષ્ફળ ગયું કહેવાય. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જુનાગઢને બિલકુલ સુવિધા આપવામાં ભાજપ નિષ્ફળ ગયું એ બરાબર છે, પણ એનો અર્થ એ નથી કે વિપક્ષ સફળ જાય. જે રીતે કેજરીવાલ નિષ્ફળ ગયા એટલે ભાજપ સફળ નતું ગયું, પણ લોકોએ વિકલ્પ પસંદ કર્યો. અહીંયા તો વિકલ્પ એ નથી. ત્યાં તો દિલ્હીમાં તો ભારતીય જનતા પાર્ટીએ ભયંકર વિકલ્પ આપ્યો. 100 જેટલા ધારાસભ્યો બિહાર, ઉત્તર પ્રદેશથી માંડીને બધાના 100 જેટલા ધારાસભ્યો અને સંસદ સભ્યોની ફોજ ઉતારી હતી મહેનત કરવા માટે થઈને. જે વિસ્તારમાં બિહારી લોકો રહે છે, જે વિસ્તારમાં ઉત્તર પ્રદેશના લોકો રહે છે, જે વિસ્તારમાં અન્ય કોઈ રહે છે, તો ભારતીય જનતા પાર્ટીએ ત્યાંના બધા લોકોને ઉતારી અને એને વાત કન્વિન્સ કરાવડાવી. અહીંયા જુનાગઢમાં એવું ક્યાં કાંઈ છે? જુનાગઢમાં સુવિધાના નામે જીરો, કાંઈ છે નહીં. આખે આખું શહેર ખોદી કાઢવામાં આવ્યું છે. નવા રોડ, રસ્તા કે નવી પાઇપલાઇન, અંડરગ્રાઉન્ડ બિરાજ, બધી વાત સાચી, પણ ઢંગ ધડા વગરનું કામ છે. એટલે જનતા આખી તમે જુઓ તો એક જતે નજર કેદ, એમ શહેર કેદ થઈ ગઈ છે. નજર કેદ હોય ને ઘરમાં, એમ શહેર કેદ. તમારે એક ગલીમાં એક વિસ્તારમાંથી બીજા વિસ્તારમાં જવું તો જઈ ન શકો એવી સ્થિતિ છે. વાહનની તો વાત જ જવા દો, પેદલ જવું હોય તો મુશ્કેલી પડે. એટલી હદે આ લોકોએ ઢંગ ધડા વગરનું કામ કર્યું, બિલકુલ અનમેચ્યોર રીતે. એટલે લોકોમાં રોષ ભયંકર છે, એમાં ના નથી, પણ વિકલ્પ નથી. નિર્વિકલ્પે ભારતીય જનતા પાર્ટી કદાચ પાછી જીતી જાય તો નવાઈ નહીં. જી.
તો હવે અરવિંદ કેજરીવાલનું રાજનીતિક કરિયર કેવી રીતે જોઈ રહ્યા છો અને આવવાનો ટાઈમમાં દિલ્હીના મુખ્ય જે ચહેરા છે સીએમના, કોને બનાવશે બીજેપી?
જુઓ,
ત્યાં પરવેશ વર્મા હશે કે મનોજ તિવારી હશે કે બીજા પણ અલગ શોકિંગ હશે? કેમ કે
જુઓ, એવું છે રાહુલજી, નરેન્દ્ર મોદીને કોથળામાંથી બિલાડું કાઢવાની ટેવ છે.
જી.
એટલે આપણે જે પ્રવેશ વર્માની વાત કરીએ, સાહિબ સિંહના દીકરા જે સીએમ રહી ચુક્યા હતા, એના સૌથી હોટ ફેવરિટ તો એ નામ છે અને કમસે કમ લાયક છે. નામ તો ખેર લાયક તો છે જ, પણ ભારતીય જનતા પાર્ટી એવું વિચારે છે કે એક કાંકરે બે પક્ષી મારવા.
જી.
તો એમાં પ્રવેશ વર્માને ડેપ્યુટી પણ બનાવી શકે, પણ મુખ્યમંત્રી અથવા તો ડેપ્યુટી કોને બનાવે?
જી.
પંજાબીને, કોઈ પણ પંજાબીને. શું કામ? ભારતીય જનતા પાર્ટીનું નેક્સ્ટ ટાર્ગેટ પંજાબ છે, કારણ કે આમ આદમી પાર્ટી, હા, પછી બિહાર.
અને પછી બિહાર, પછી બિહાર બી છે.
હા, બિહારમાં તો કેન્દ્રીય મંત્રીએ કીધું છે ને, અગર બાત નીકળી હે તો દૂર તક જાએગી, દિલ્હી સે નીકળી હે તો પટના તક જાએગી.
હા. જી.
એનો અર્થ એમ છે કે હવે પછીનો ખેલ ન્યા પણ ખેલા હોબે એ થશે.
<laughs>
પણ પહેલી વાત જે છે, એને સૌથી વધુ નડનારી, જે ભારતીય જનતા પાર્ટીને કોઈ નડનારો પક્ષ હોય કે જે એને ખૂંચે કાયદેસર, એ કે છે, એનું નામ છે આમ આદમી પાર્ટી. એટલે પેલા એને દિલ્હીમાં ખતમ કરી, ગુજરાતમાં તો નહીવત છે, પંજાબમાં ખતમ કરશે.
જી.
અને એ પણ કોના થ્રુ? આમ આદમી પાર્ટીના ધારાસભ્યો થ્રુ જ. આમ આદમી પાર્ટીના 8 ધારાસભ્યો તો ભાજપમાં આવી ગયા ચૂંટણી પહેલા જ.
બરાબર.
હવે બાકીના બચ્ચા કુચા છે એમાંય કેટલાકની કોશિશ કરીને લઈ લેશે, પછી એને જ ત્યાં મોકલશે પંજાબમાં. કારણ કે આમાં શું છે કે તમે રાવણની દુટીમાં બાણ મારો તો જ ઈ મરે, એની ખબર કોને છે? એ રાક્ષસોને ખબર હોય ને બાકી બધાને ખબર હોય. તમે ગમે એટલા રામ તીર મારે, રાવણ મરે નહીં, માથા એક પછી એક પાછા ચોંટી જાય. પણ કોઈકે કીધું, જેમ કે વિભીષણે અથવા તો બીજાએ કે આની ડ્યુટીમાં બાણ મારો તો જ એમાં, કારણ કે એનો જીવ ત્યાં છે તો જ એ મરી જશે. એવી રીતે આમ આદમી પાર્ટીમાં શું ખામી છે એ હું ને તમે, એટલે કે ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ કે એ તો વિપક્ષમાં ખપી જાય, પણ આમ આદમી પાર્ટીના જ લોકો કે કે મૂળ કેજરીવાલનો ચહેરો આ છે, મૂળ એ લોકો ખાલિસ્તાનીવાદીઓની વાત કરતા હતા, મૂળ એ લોકો શરાબના કોઠામાં કે શરાબના જે ઠેકા આપવામાં પૈસા કટકટાવતા હતા, મૂળ એ લોકો સાદગીની વાત કરતા હતા પણ શીશ મહેલ ધરાવતા હતા, મૂળ એની ઓર કલ્પનાથી વિદેશીથી ફંડળ મેળવી અને દેશને નબળો પાડવો, આવી બધી વાત જો આમ આદમી પાર્ટીના લોકો કરે તો લોકોને જરાક વધુ સાચું તો લાગે, કારણ કે એ માને છે કે કમસે કમ આમ આદમીમાં તો હતા જ હતા, એટલે એની પાસે કિચન કેબિનેટ જે કે છે ને, જેને કોઈ ન પહોંચે એને એનું પેટ પહોંચે. એટલે કે જ્યારે બાળા સાહેબ ઠાકરેને કોઈ હરાવી ન શકે, ઉદ્ધવ ઠાકરે સત્યાનાશ કરી નાખ્યો કે નહીં, શિવસેનાના ફાડા થઈ ગયા ને અત્યારે ક્યાંય ના રહ્યા નથી. એવી રીતે અમારે ગુજરાતીમાં કહેવત છે એમ કે કોઈ ન પહોંચે એને એનું પેટ પહોંચે. આવી સ્થિતિમાં આમ આદમી પાર્ટીને બીજા કોઈ ન પહોંચે, એના નાના માણસો જે છે એ બંગાળમાં આપણે જઈ અને આવી વાત કરે પંજાબમાં, તો એ વાત વરે પડે અને લોકો થોડીક માને પણ ખરા. અને સરવાળે ભારતીય જનતા પાર્ટીનું મિશન જે છે એ પૂરું થાય કે આમ આદમી પાર્ટીનો જ ખાત્મો કરી નાખીએ, એટલે ન રહે બાંસ ન બજે બાંસુરી.
ના બજે બાત. સર, ખૂબ ખૂબ ધન્યવાદ આપને જો અમે આ મારા મંચ માટે સમય કાઢી આપે. તો દોસ્તો, આ હતા જગદીશભાઈ મહેતા, જે આમ આદમી પાર્ટીના જે અત્યારે, કેમ કે અમારા મંચ ઉપર જ કીધું હતું કે આ વખતે આ જે અરવિંદ કેજરીવાલ છે, નરેન્દ્ર મોદી કંઈ ના ક્યાંક એમનું પૂરું કરી નાખશે. અને અત્યારે આ તમે જોઈ રહ્યા છો કે આમ આદમી પાર્ટીનું જે રિઝલ્ટ છે એવું આવ્યું છે. અમારી વાતચીત કેવી લાગી અમે કમેન્ટ બોક્સમાં જણાવજો. નમસ્કાર.